નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારો આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, મકર રાશિના જાતકો માટે આ પાંચ દિવસનો સમય ખૂબ જ શુભ રહેવાનો છે, જેમાં તમે કેટલાક મોટા લક્ષ્યો પૂરા કરી શકશો. આ સમય તમારા માટે એટલો સારો છે કે તે તમને એક મોટી ભેટ આપશે. સપ્ટેમ્બર મહિનો પૂરો થતાં થતાં તમને ચોક્કસપણે કોઈ એવી મોટી ભેટ આપી જશે જે તમારા જીવનને સુખમય, ખુશહાલ અને પ્રસન્નતાથી ભરી દેશે. તેથી કહી શકાય કે આ પાંચ દિવસનો સમય તમારા માટે ખૂબ જ ઉત્તમ છે. આ સમય દરમિયાન ગ્રહોની સ્થિતિ તમારા માટે અત્યંત શુભ રહેશે. સૌથી મોટી વાત એ છે કે દેવગુરુ બૃહસ્પતિની સ્થિતિ એટલી સારી છે કે જે લોકો હાલમાં નોકરીની શોધમાં છે અથવા નોકરી માટે પરેશાન છે તેમના માટે આ ઘણો સારો સમય છે. તમે તમારા પ્રવાસીઓથી કેટલાક મોટા કામો પૂરા કરી શકશો. ખાસ કરીને જો તમે નોકરી કરી રહ્યા હોવ તો પણ આ સમય ખૂબ જ સારો છે. દેવગુરુ બૃહસ્પતિની અનુકૂળ સ્થિતિના કારણે તમને કોઈ એવી સૂચના મળવાની કે પ્રાપ્ત થવાની સંભાવના છે, જેમાં તમારી નોકરી મળવાના અને તેમાં સફળતા પ્રાપ્ત કરવાના પૂરેપૂરા યોગ બની રહ્યા છે. મિત્રો, જે લોકો ખૂબ મહેનત અને લગનથી નોકરીની તૈયારી કરી રહ્યા છે તેઓ લાગ્યા રહો, કારણ કે આ સમયે તમારી મનોકામના પૂર્ણ થવાની અને મોટી ભેટ મળવાની સંભાવના છે. મોટી ભેટ મોટી ભેટ એટલે તમને સફળતા મળશે. આ નોકરીમાં હોઈ શકે છે અને બઢતી, પ્રમોશન મળવાના યોગ પણ આ સમયે બની રહ્યા છે. જે લોકો નોકરીની શોધમાં છે તેમને કહી શકાય કે તમે તમારી શોધ ચાલુ રાખો. આ સમયે તમને ચોક્કસપણે કોઈ એવી સૂચના મળશે જે તમને ખુશીથી ખુશીથી ઝૂમવા પર મજબૂર કરી દેશે. એટલે કે નોકરી મળવાનો ઉત્તમ સમય રહેવાનો છે. મિત્રો, ગુરુની અસરથી જીવનમાં પ્રસન્નતા આવશે. ગુરુને માટીને પણ સોનું બનાવનાર ગ્રહ માનવામાં આવે છે. નવ ગ્રહોમાં ગુરુ સૌથી શુભ છે, જે હંમેશા સારું જ આપે છે અને ક્યારેય પરેશાન કરતા નથી. જો ગુરુની સ્થિતિ સારી હોય તો જીવન સુખી અને ખુશહાલ બને છે. મિત્રો, આ સમયે તમારે તમારા પ્રયાસો વધારવાના વધારવા પડશે. જો તમે નિષ્ક્રિય બેસી રહેશો તો કાંઈ પ્રાપ્ત થશે નહીં, પરંતુ તમારે સક્રિય રહેવું પડશે. મકર રાશિના લોકો દિલના ખૂબ સારા હોય છે. તેઓ લોકો પ્રત્યે સારી ભાવના રાખે છે, લોકોને ખુશ રાખે છે, પ્રશંસા કરે છે અને મદદ કરે છે. ઘણીવાર તો પોતાનું કામ છોડીને પણ બીજાને મદદ કરવામાં લાગેલા રહે છે. એટલે કે પોતાના વિશે ઓછું વિચારીને બીજાને ખુશ રાખવાની વિચારસરણી હોય છે. આ સમયે તમે તમારા પરિવારનું સંતુલન પણ ખૂબ સારી રીતે જાળવી શકશો. જો તમે સ્ત્રી છો તો તમારા સારા કાર્યોથી પરિવારના લોકો તમારાથી ખૂબ પ્રસન્ન રહેશે અને તમે પરિવારને ખૂબ ખુશ અને પ્રસન્ન રાખશો. સાથે જ આ સમયે તમને કેટલાક મોટા કાર્યો સોંપવામાં આવી શકે છે, જેનાથી તમે ખૂબ ખુશ થશો. આવા કાર્યો ઘરમાં પણ મળી શકે છે, નોકરીમાં પણ નોકરીમાં પણ મળી શકે છે. તો જો તમારો વ્યવસાય બિઝનેસ છે તો તેમાં પણ તમને ખૂબ મોટો અને સારો લક્ષ્ય મળી શકે છે. આ સમય ખૂબ જ સારો રહેવાનો છે, જ્યાં તમને મોટા લક્ષ્યો અથવા મોટા કામો આપવામાં આવી શકે છે. જો તમે કોઈ ખાનગી ક્ષેત્રે, પ્રાઇવેટ સેક્ટરમાં નોકરી કરી રહ્યા છો તો તમે કોઈ એવો મોટો લક્ષ્ય પૂરો કરી શકો છો જેના માટે તમને પુરસ્કાર અથવા સન્માન મળી શકે છે. આ એક એવો સમય છે જ્યાં તમને ઘણું બધું પ્રાપ્ત થવાનું છે. આ સમય તમારા પ્રેમ સંબંધો, લવ લાઈફ માટે પણ ખૂબ સારો રહેવાનો છે. તમે તમારા લવ લાઈફમાં ખૂબ જ પ્રસન્ન અને ખુશ રહેશો, કારણ કે તમારા સંબંધો સારા રહેશે. આ સમયગાળો તમારા માટે પરિવર્તનનો દોર રહેવાનો છે. તમે ક્યાંક ને ક્યાંક ધાર્મિક કાર્યમાં પણ ખૂબ સંમલિત રહેશો અને તમારે ધાર્મિક કાર્ય કરવા પણ જોઈએ. લોકોને ખુશ રાખવાની, ધર્મ કર્મમાં લાગેલા રહેવાની તમારી ઈચ્છાઓ આ સમયે ખૂબ ખૂબ જ સારી રીતે પૂર્ણ થશે. વળી આ સમયે તમે કેટલીક યાત્રાઓ પણ કરશો અને તે યાત્રા તમારા માટે સુખદ યાત્રા સાબિત થશે મિત્રો. સાથે જ તમારા નવમા ભાવમાં બુધાત્ય યોગ બની રહ્યો છે. આ સમય તમારા માટે એટલો સારો છે કે તમે તમારા બિઝનેસમાં કાંઈક નવું કરી નવું કરીને સારી કમાણી કરી શકશો. તમારે આ સમયે નવો બિઝનેસ કરવો જોઈએ અથવા તમારા વર્તન વર્તમાન બિઝનેસમાં તમને ખૂબ સારો ફાયદો મળશે. તમારો આત્મવિશ્વાસ પણ ખૂબ સારો રહેશે. તમને તમારા સ્વજનો સારો સહયોગ મળશે. સ્વજનોનો સારો સહયોગ મળશે.
તમારી બુદ્ધિ અને વિવેક ખૂબ કામ કરશે, જેનાથી તમે જે પણ કામ કરશો તેમાં સફળતા મળશે. આ સમયે તમારા કાર્યમાં તમારા પોતાના નિર્ણયો ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તેથી બીજા પર નિર્ભર રહેવાને બદલે પોતાના નિર્ણયો લો. બુધ અને સૂર્ય જ્યારે સાથે હોય છે ત્યારે તમારું મગજ ખૂબ સારી રીતે કામ કરે છે અને તમે વસ્તુઓને સારી રીતે વ્યવસ્થિત મેનેજ કરી શકો છો. જે લોકો ડિફેન્સ સેક્ટર, રક્ષા ક્ષેત્રમાં નોકરી વગેરે પ્રાપ્ત કરવા માગે છે તેમના માટે પણ આ ખૂબ સારો સમય છે. ડિફેન્સ સેક્ટરમાં ફાયદો મળવાના યોગ છે. વળી જો તમે જમીન, જાયદાદ, રિયલ એસ્ટેટ સંબંધિત કોઈ કાર્ય કરી રહ્યા છો તો તેમાં પણ મોટો નફો થવાની સંભાવના છે. એટલે કે સપ્ટેમ્બર મહિનાનો આ સમય જતાં જતાં તમને કોઈ મોટો ફાયદો આપી જશે. આ સમયે તમે કેટલીક નવી વસ્તુઓની ખરીદી પણ કરવાના છો, જેમ કે જમીન, ઘર, ઇલેક્ટ્રોનિક વસ્તુઓ અથવા વાહનની ખરીદી. તમે કાંઈ એવું ખરીદશો જેનાથી આખા પરિવારને ખુશ ખુશી અને પ્રસન્નતા થશે. તમે પરિવારની ખુશી માટે કાંઈક અલગ કામ કરવાના છો અને તમને તેમાં સફળતા પણ મળશે તથા તમને ખૂબ જ સંતુષ્ટિ પણ તમે તથા તમને ખૂબ સંતુષ્ટિ પણ થશે. સંપૂર્ણ રીતે આ સમય તમારા માટે કાંઈક મોટું થવા જઈ રહ્યું છે અને મોટું કરવા જઈ રહ્યું છે, તેથી આ સમય તમારા માટે ખૂબ જ સારો છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.